Halvad પંથકમાં વધુ એક ચોરીની ઘટના છે તે સામે આવી છે. આ ચોરીની ઘટના Halvad તાલુકાના ઘનશ્યામપુર ગામે નવાપરા વિસ્તારમાં બની છે. જઈ રાત્રિના 3એક વાગ્યાની આસપાસ જુદા જુદા બે મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા, જેમાંથી બંને મકાનમાંથી ચોરી થઈ હોય એવી હાલ અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી છે. જો કે એક મકાન માલિક અન્ય ગામ રહેતા હોય, મજૂરી કામને કરતા હોય, જેથી એ મકાન માલિક ઘરે આવશે, તપાસ કરશે ને જોઈશે ને ત્યાર પછી જે છે એ સામે આવશે કે ત્યાંથી શું લઈ ગયા છે. જ્યારે બીજો એક મકાન માલિક છે દયારામભાઈ લક્ષ્મણભાઈ સોનગરા, કે જે ઘનશ્યામપુર ગામનું નવાપરા વિસ્તાર છે ત્યાં આગળ જ રહે છે. આ દયારામભાઈ લક્ષ્મણભાઈ જે છે તેઓના પરિવાર સાથે બહાર સૂતા હતા. એમનો એક દીકરો છે તે અંદરના રૂમમાં સૂતો હતો, બાકીનો એક અંદરનો રૂમ ખાલી હતો. એવા સમયે આ જઈ રાત્રિના 3એક વાગ્યાની આસપાસ અજાણ્યા તસ્કરો જે છે તેને ગેલેરીમાંથી પ્રવેશ મેળવી અને પાછળની બારી તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં તેજોરીમાં રહેલ સોનાની બે બુટી, ચાંદીના 3 જોડી સાંકરા, તેની સાથે સોનાની એક બાલી અને 50,000 રૂપિયા જેવી રોકડ જે છે એ તસ્કરો લઈ ગયો હોય એવું મકાન માલિક જણાવી રહ્યા છે. આ બનાવના પગલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસ પણ તપાસ કરી રહી છે. તેની સાથે આજ નવાપરા વિસ્તારમાં અન્ય એક મકાનને પણ તસ્કરોએ નિશાન બનાવ્યું છે. જોકે ત્યાંથી શું લઈ ગયા છે મકાન માલિક આવશે ને ત્યાર પછી સામે આવશે. તેની સાથે મહત્ત્વની મિત્રો વાત એ પણ એક છે કે હવે શિયાળાનો પ્રારંભ થઈ ગયો છે, તસ્કરો પણ મેદાને હોય તેવી રીતે જુદી જુદી ચોરીના બનાવોને જે છે તે અંજામ આપી રહ્યા છે. એટલે ખાસ અમારી લોકોને અપીલ છે કે તમારો કંઈ કિંમતી માલ સામાન હોય, કંઈ ઘરેણાં હોય, રોકડ હોય તો એની યોગ્ય વ્યવસ્થા જે છે તે કરવી જરૂરી છે. કારણ કે ચોરી થઈ ગયા પછી તમને ને મને બધાને ખબર છે કે પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવી પણ કેટલી મહેનત એમાં કરવી પડે છે, એટલે એમાં આપણે પડતા નથી. પરંતુ ખાસ લોકોને એક અપીલ છે કે ચોરી થઈ ગયા પછી કંઈ થવાનું નથી મોટા ભાગે, એટલે તમારો જે કંઈ કિંમતી સામાન હોય, રોકડ રકમ નહીં હોય તો એની સલામતી રાખવી જરૂરી છે. આભાર મિત્રો.